અત્યારે જેમ આગળ વાતચીત કરી એ પ્રમાણે જૈવિક, ઓર્ગેનિક અને રાસાયણિક રીતે અલગ અલગ રીતે લોકો ખેતી કરી રહ્યા છે. અને આજે અત્યારે હું તમને લઈને આવ્યો છું શૈલાવી ગામની અંદર. અને અત્યારે આ એરિયામાં વરસાદના કારણે કપાસમાં બહુ લોકોના કપાસ જતા રહ્યા હતા, ખાખરી આવી ગઈ હતી અથવા તો પૂરેપૂરી રીતે નાશ પામ્યા હતા. એની સામે જેમ મેં તમને આગળ વાતચીત કરી હતી ઓર્ગેનિક પ્રોડક્ટ્સ વિશે, ઇન્ડિયા એગ્રોની હું માય લાઈફસ્ટાઈલની અંદર કામકાજ કરું છું. Sudhir Shrimali નામ છે મારું. અને અમારી ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની અંદર અલગ અલગ પ્રોડક્ટ છે ઓર્ગેનિક ખેતીવાડીના રિલેટેડ, અને એની અંદર આપણે રિઝલ્ટ લીધેલું છે, જેના વિશે આપણે અત્યારે ખેડૂતના મોઢેથી જ સાંભળીશું. સાહેબ, તમારું નામ?
પ્રહલાદભાઈ પટેલ, શેલાવી.
પ્રહલાદભાઈ પટેલ. ગામ સાહેબ? શૈલાવી. બરાબર. તમે આપણે શું શું પ્રોડક્ટ યુઝ કરી હતી ખેતરની અંદર?
બ્લો મેજિક અને ભૂવસ્ત્ર અને ઓલિવ.
ભૂઅસ્ત્ર, ઓલિફ. ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને ઓલિફ, આ ત્રણ પ્રોડક્ટ એમને યુઝ કરી હતી. અત્યારે સાહેબ પૂરા ગામ આજુબાજુની અંદર અહીંયાની જમીન થોડી ચીકણવા છે, વરસાદના કારણે કપાસમાં સાહેબ બહુ રિઝલ્ટ કપાયા છે, બિલકુલ જતા રહ્યા છે લોકોના કપાસ. એની સામે તમે જોઈ શકો છો એમના કપાસ અત્યારે બી સારા એવા છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે કેવું સારું એવું રિઝલ્ટ છે કે લોકોના કપાસ બિલકુલ જતા રહ્યા છે, એની સામે એમનો કપાસ ઊભો છે અત્યારે, અને સારું એવું રિઝલ્ટ બી છે. હું તમને વાતચીત કરું તો અત્યારે તમને એક છોડની વાતચીત કરું, સાઠથી સિત્તેર એમને કેરા પણ છે. તમે રૂની ક્વોલિટી જોઈ શકો છો, બરાબર. અને એના સિવાય તમે અત્યારે જોઈ શકો છો કે આ જુઓ એમના કેરા, બરાબર. એક છોડ ઉપર સાઠ સિત્તેર કેરા. અત્યારે બી અત્યારે બી ત્યાં નવો ઉપ ઉપજ થઈ રહી છે અને સારું એવું રિઝલ્ટ પણ છે. તમે કપાસની હાઇટ પણ જોઈ શકો છો, બરાબર. સારામાં સારું રિઝલ્ટ છે. તો અત્યારે વાતચીત કરીએ તો વાતચીત કરીએ તો લેજો સાહેબ એક મિનિટ, વાતચીત કરીએ તો પ્રહલાદભાઈ સાહેબ, તમે આપણી આ જે ગ્રો મેજિક, ભૂઅસ્ત્ર અને ઓલિવ પ્રોડક્ટ આપણી યુઝ કરી ઇન્ડિયા એગ્રોની, તો તમે આ વસ્તુ વાપરવાથી સંતુષ્ટ છો?
આપણે સંતુષ્ટ છીએ સાહેબ.
અને સાહેબ તમારું બીજા ખેડૂતોને શું કહેવું છે કે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ સાહેબ?
ઓર્ગેનિક તરફ વળવું જોઈએ અને ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ.
Okay sir, thank you so much. Organic તરફ વળો સાહેબ, અને સારામાં સારા રિઝલ્ટ તમે લઈ શકો છો, એનાથી આગળ તમારી જમીન બચાવી શકો છો. Wish all the best. જય હિન્દ, જય my lifestyle.